નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ સાથે જ રાજ્યના ઉત્તર અને મધ્ય ભાગને છોડીને અન્ય તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હાલમાં મધ્ય ગુજરાતના ભાગો એટલે કે અમદાવાદ અને ગાંધીનગર તથા આસપાસના જિલ્લાઓમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો બંધાયા છે. અંબાલાલ પટેલે ભારે વરસાદ, અરબી સમુદ્ર અને બંગાળમાં ઉપસાગરની સ્થિતિ અંગે માહિતી જણાવી છે. જૂનની છેલ્લી તારીખો અને જુલાઈ તથા ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ પડશે તે અંગે આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે અને નવી સિસ્ટમ પણ સક્રિય થશે. ઉપરાંત લો પ્રેશર પણ સર્જાયું છે. બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર સર્જાયું છે. આજે પણ રાજ્યમાં વરસાદી માહોલ બની રહેવાની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારે વરસાદ, જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે.